Good morning guys, welcome to my new vlog. So આજનો વ્લોગ છે કે આપણે જઈ રહ્યા છીએ Chotila. પણ એની પહેલાં શું કરવું પડે? આપણે ડીઝલ નખાવવું પડે. બસ, તો આપણે આવી ગયા છીએ ડીઝલ નખાવવા માટે પંપ ઉપર. જો ડીઝલનો કાંટો ધીમે ધીમે ઉપર ચડે અને મજા આવે. વાતાવરણ મસ્તીનું જોરદાર છે, વરસાદ પડે છે. ડીઝલ ભરાવીને આપણે આવી ગયા પપ્પાને તેડવા માટે. પપ્પા હતા અહીંયા માર્કેટિંગ યાર્ડે. અહીંયાથી પપ્પાને લઈને આપણે ભાગી સીધા Chotila. આપણે ચડી ગયા હાઈવે ઉપર. હવે આપણે જોઈ કેટલા વાગે આપણે Chotila પહોંચીએ, કેમ કે 6 લેનનું કામ છે, કૂદી હાલે એટલે રસ્તામાં ટ્રાફિક નડે, એની ઉપર આધાર રાખે કે આપણે ક્યારે પહોંચશું. ચલો ભાઈ, તો હવે લાગી ગઈ છે ભૂખ ભાઈ, કેમ કે સવાર સવારમાં વહેલા નીકળ્યા હતા એટલે નાસ્તો કંઈ થયો નથી ઘરે. તો થોડો ઘણો નાસ્તો પાણી કરીને પછી પાછા નીકળશું અહીંથી. હાલો, નાસ્તો વાસ્તો થઈ ગયો, હવે ભાગી પાછા રોડે ચડી. લખોલ લખોલ. ચામુંડા માત કી જય. 7 વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે વાગ્યા છે 10 અને આપણે પહોંચી ગયા છીએ Chotila. પગથિયા ઓછા પણ બહુ સ્ટીપ. અરે ભાઈ, વ્યૂ એક નંબર. આપણે આટલા ઉપર આવી ગયા, હવે આપણી ગાડી છે ને જ અહીંયા પડી. તો કેવો થાક લાગ્યો તને? થાક જ નથી લાગ્યો. જય માતાજી, જય માતાજી. હા ભાઈ, ઉપર જઈને મળી ભાઈ. પહોંચી ગયા ભાઈ ફાઇનલી. કરીને તેડીને ઉપર ચડ્યો હું, માતાજીના દર્શન કરી બધી વસ્તુ પૂરી કરીને પછી અહીંથી પાછા નીચે ઉતરી મળ્યા પછી. બોલો ચામુંડા માત કી. આ બધું ફોટો પાડી લે, એક કામ કરી.
હાય
500 રૂપિયા.
Devarshi, જો અહીંથી નીચે ઉતરવાનું અને જો તું થાકી ગઈ બરાબર, તો હું તને રમકડું નહીં લઈ દઉં, અને જો ન થાકી તો રમકડું પાકું. તારે શું કરવાનું છે? રેડી? આપણું Challenge ચાલુ થાય અહીંથી હો, અત્યારથી. તારે ઉતરવાનું છે નહીં, પણ આપણે ઉતરવાનું એ બાજુથી, પણ તારે શું કરવાનું?
પણ દાદા તો ઓલી સાઈડથી ઉતરવાના.
થાકવાનું નહીં ઉતરવા ટાઈમે, બરાબર? હાલો જોઈએ હવે.
ઘરે ઘરે જઈને પગે દાબવાનું કહેવાનું નથી કે ઘરે મને પપ્પા પગ દાબી દે, એવું નહીં કહેવાનું.
હા, જો ઘરે જઈને પગ દાબી દે એવું નહીં કહેવાનું હો. હા ભાઈ, Devarshi કઈ થાકતા નથી, એટલે આપણું રમકડું તો ખર્ચો તો પાકો જ છે એવું લાગે છે. હે Devarshi, હા Devarshi, થાકી કે નહીં તું? નથી થાકી? રમકડું પાકું. Devarshi થાકી ગઈ એવું લાગે છે ભાઈ, પૂછી લે. હે દેવું, થાકી કે નહીં તું? ના, મોઢું તો લાગે થાકી ગઈ. હે હાલ બોલ હવે, થાકી કે નહીં? હે થાકી ગયો? જો પગ ધ્રુજે તારા. નથી થાકી ને? હાલો ભાઈ, રમકડું પાકું. Devarshi બેન થાક્યા હે નહીં. અમારે હે ને શરત લાગી હતી કે જો Devarshi નીચે ઉતરતા ઉતરતા થાકી જાય ને બરાબર, તો મારે એને રમકડું નહીં લઈ દેવાનું, અને જો ન થાકે, ના ના નહીં લઈ દેવાનું, જો થાકી જાય તો નહીં લઈ દેવાનું, અને જો ન થાકે તો એને રમકડું લઈ દેવાનું. તું થાકી ગઈ ને તો રમકડું નહીં ને? હાલો તો Devarshi માટે રમકડું લઈને પછી કંઈક જમી કરીને પછી ભાગી ગોંડલ.
નથી થાકી.
ના દાદા તો કે તું થાકી ગઈ હો.
હું નથી થાકી, ખોટું બોલે હે.
ક્યાં ખોટું બોલે? હે દાદા?
નથી થાક્યો, મારી દીકરી લઈ જતી રમકડું.
વન. હવે રોટલીના.
અહીંયા નહીં, અહીંયા મારું, અહીંયા આ બોલી મારે ને. હાલો Devarshi, હાલો ભાઈ, આપણે આવી ગયા Devarshi હાટું રમકડું લેવા માટે, કેમ કે ભાઈ Devarshi બેન કઈ થાયકા તો હે નહીં. તો રમકડા જોઈ કયું લેવાનું તારે રમકડું?
હું જોઈ દઉં.
પેલા ઉભી, પેલા હરી માટે લઈ લે. હાલો
તો પેલા હરી હાટું
હરી, કયું લેવું તારે? આ લેવું? હે અય રમજે પછી પેલા. એ ભાઈ કઈ લેવાની?
હા.
આ લેવાની ને?
આ લેવું છે.
ચલીએ તો શરૂ કરતે હે સવારી. તો ફાઇનલી થઈ ગયા છીએ આપણે ફ્રી અને હવે જઈએ છીએ ગોંડલ પાછા ઘરે. આ બ્લોગમાં આટલું જ, મળીએ આવતા બ્લોગમાં. Bye bye.